Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ભરેલા રીંગણ. તેને ગુજરાતમાં સંભાર તરીકે પણ ઓળખાય છે. તો ચાલો આપણે બનાવીએ ભરેલા રીંગણ એટલે કે સંભાર. ભરેલા રીંગણ બનાવવા માટે મેં અહીંયા દોઢસો ગ્રામ એટલે એક મોટી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. તેમાં આપણે લીલું લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. જો તમારે લસણ ન નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે તેમાં બીજા મસાલા કરી લઈશું. તેના માટે વન ફોર ટીસ્પૂન અજમો એડ કરી લઈશું. અજમાનો ટેસ્ટ ભરેલા રીંગણમાં ખૂબ સરસ આવે છે. હવે આપણે વન ફોર ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરશું. વન ફોર ટીસ્પૂન હળદર એડ કરી લઈશું. દોઢ ચમચી આપણે મરચું એડ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મીઠાનું પ્રમાણ થોડું આમાં વધારે રાખવાનું છે, કેમ કે રીંગણ ભરીએ એટલે તેમાં મીઠું ઓછું લાગશે એટલે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે આમાં તેલ એડ કરવાનું છે. હવે આપણે આમાં બે ચમચી તેલ એડ કરીશું. તેલ આપણે જરૂરિયાત પ્રમાણે થોડું થોડું જ એડ કરવાનું છે, જેથી એકદમ ઓઇલી મસાલો તૈયાર ના થાય. તેલ એડ કરીને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ના એકદમ કોરો કે ના એકદમ ઓઇલી મસાલો તૈયાર કરવાનો છે. આ મસાલામાં ન બહુ તેલ પણ ન દેખાવું જોઈએ કે ના કોરો પણ લાગવો જોઈએ. તો આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. આ રીતનો મસાલો તમે રાખી શકો છો. હવે આપણે રીંગણને આ રીતના કટ કરી લઈશું. મારા રીંગણ કાંટાવાળા છે તો તેને મેં આ રીતના કાંટા કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કે મેં આ રીતના સરસ તેના ઉપરથી કાંટા કાઢી દીધા છે.
તેને આ રીતના કટ કરીને સારી રીતે પાણીમાં ધોઈ લેવા અને એક કપડામાં લઈ લેવા. હવે આપણે રીંગણને કટ કરીશું. તો તેને આ રીતના વચ્ચેથી કટ કરી લઈશું, ત્યારબાદ તેને સાઈડમાંથી કટ કરી લઈશું. નીચે એકદમ ચીરો ન જાય તેનું ખાસ ધ્યાન રાખીશું. આ રીતના આપણે બધા રીંગણને એક એક કરીને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં કઈ રીતના કટ કર્યા છે. એકદમ તેનો કાપો નીચે સુધી લઈ જવાનો નથી, થોડું જ કટ કરવાનું છે. આ રીતના બધા રીંગણના મેં કટ કરી લીધા છે. આવા ઝીણા ઝીણા રીંગણ જ રીંગણ ભરવા માટે લેવા, જેથી તે ટેસ્ટમાં સારા લાગે, મોટા રીંગણ ન લેવા. હવે આપણે તૈયાર થયેલા લોટને આ રીંગણમાં આ રીતના વચ્ચે ભરી લઈશું. તેને સારી રીતે વચ્ચે વધુ લોટ ભરવો, જેથી તે સારું લાગે. ઓછો લોટ હશે તો ટેસ્ટ સારો નહીં આવે. આ રીતના તેને દબાવી અને વધારાનો ઉપરનો લોટ કાઢી લેવો. આ રીતના કરીને બધા જ રીંગણ આપણે ભરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં કઈ રીતના રીંગણ ભર્યા છે. આ ટ્રીકથી રીંગણ ભરેલા બનાવવાથી તે ખૂબ સરસ લાગે છે. હવે આપણે એક એક કરીને આ રીતના રીંગણને ગોઠવી લઈશું, જેથી કરીને તે બધા જ સારી રીતે બફાઈ જાય. તેના માટે મેં એક અહીંયા ચારણી લીધી છે. ચારણીમાં આપણે મૂકીશું, જેથી નીચેની વરાળ ઉપર આવે અને તે સારી રીતના બફાઈ જાય. હવે આપણે એક મોટી સાઈઝનું તપેલું લેવાનું છે. તેમાં આપણે આ રીતના એક સ્ટેન્ડ મૂકીશું અને તેમાં બે કપ બે પાલા જેટલું પાણી એડ કરી લઈશું. પાણી ગરમ થાય એટલે આપણે તેમાં જે ચાળણીમાં રીંગણ રાખેલા હતા તેને મૂકી દઈશું. આ રીતના મૂકી તેના ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને તેને પંદર મિનિટ સુધી ચડવા દઈશું.
મીડિયમ ફ્લેમ પર આપણે આ રીંગણને થવા દેવાના છે. તો પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે એક ચપ્પુની મદદથી આપણે રીંગણને આ રીતના ચેક કરી લઈશું કે બફાણા છે કે નહીં. તો આપણા રીંગણ સારી રીતે થઈ ગયા છે. હવે આપણે તેને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો, રીંગણ સરસ બફાઈને રેડી થઈ ગયા છે. રીંગણ કાચા ન હોવા જોઈએ, તે ખ્યાલ ખાસ ધ્યાન રાખવું. હવે આપણે એક પેનમાં ચાર ચમચી તેલ એડ કરીશું. તેલ આપણે વધુ એડ કરવાનું નથી, તેનું ખાસ ધ્યાન રાખવું. તેલ એડ કર્યા બાદ આપણે તેમાં વન ફોર ટીસ્પૂન રાઈ, વન ફોર ટીસ્પૂન જીરું, વન ફોર ટીસ્પૂન જીરું, વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરવાની છે. અને હવે તેમાં આપણે બફાઈ ગયેલા રીંગણ એડ કરી લઈશું. બધા જ રીંગણ આ રીતના થોડા થોડા કરીને આપણે એડ કરીશું અને તેને એકવાર આ રીતના સારી રીતે હલાવી લઈશું, જેથી તેલ સાથે રીંગણ સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે આ મસાલો જે આપણે રીંગણમાં ભર્યો હતો, જો તમારે વધ્યો હોય તો તે આપણે આ સમયે એડ કરી શકીએ છીએ. જ્યારે આપણે રીંગણ વઘારીએ ત્યારે એ મસાલો એડ કરીને તેને મિક્સ કરી લેવો.
હલાવતી વખતે ધ્યાન રાખવું કે તે રીંગણ તૂટી ના જાય.
હવે આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ સુધી તેને ચડવા દઈશું. તેને વધુ કૂક થવા દેવાના નથી, કેમ કે એ ઓલરેડી બફેલા છે, એટલે આપણે તેને વધારે પડતા ચડવા દેવાના નથી. આપણે આવી રીતના વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવું, જેથી તે નીચેથી ચોટે નહીં. તો આપણા રીંગણ તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને લઈ લઈશું. તો રેડી છે આપણા ભરેલા રીંગણ. તો આ ટ્રીક સાથે તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો ભરેલા રીંગણ. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ના ભૂલશો. Thank.